જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો અત્યારે અમે લેવા જવાના છીએ ઢોસા. અમે પહેલી વાર ખાવાના છીએ ને દિલ્હી કાકા?
અમે ખાધેલા.
એક વાર તો મેં ખાધા, પણ આપણી ટીમને બધા પહેલી વાર ખાવાના છે, બધા છોકરા.
મેં ખાધે બહુ ટાઈમ થઈ ગયો હે.
હા.
ખાસો ટાઈમ, એમ તો 5થી 6 વર્ષ થઈ ગયા ખાધે.
ના, અમે તો હમણાં જ ખાધા.
એ તમે ગયા તા, મને ખબર હે.
તો અમે જ્યાં હતા. તમને મેલીને જત નહીં જતા, મને ખબર હે.
મને નતું કીધું. તો આપણે હોમ મેં સર્વિસ સ્ટેશનમાં બાઇક પડ્યું હોય, વોશિંગ કરવા મેલ્યું હતું.
ઈ કણ?
તો અમે હાલ હેડતા આવ્યા છીએ ઘેરથી.
ઘેરથી હેડતા આયા ને તમે યાર બાઇક લઈને ના આવાય.
બાઈક કોઈ મિલીને ગયો તો હું ને ચાવી માર ભાઈ હતી, તે બાઈક કોઈ લેવા આવ્યું નહીં, એટલે હું ફેરથી મારે લેવા પડી હોમે.
ચો કામ પડ્યું? કઈ જગ્યાએ? હવે કણે જ બધા રાખો. તો આપણે આવી ગયા છીએ બાઇક લેવા. બાઇક હવે અંદર પડ્યો ને?
હવે અંદર ઠંડી આવે ખરેખર હો.
હા.
બજારમાં જાવ હેઠ ના આવે.
આટલી ઠંડી નહીં આવતી મને તો.
એના કદી કોઈ બનાવીને ખાઈ લીધું હોત તો ઘેર સારું હતું.
હા,
તો એને કોઈ ઢોસા ખાવા.
ઢોસા યાર ખાવા પડે. મેં એક કદો ના ખાધેલા બા.
હે,
એક કદો ના મેં ખાધેલા. ચો પડી બાઈક? આ તો નહીં પડી.
અંદર પડી અંદર. ચાવી અંદર રાખીને જ ગયો. હા રંજીત,
આ પડ્યો આપણા આટલા બાઈક.
લાઈટનું કોક કરવું
હા,
લે.
ધોઈ નાખ્યો.
હા
હેડો ફટાફટ. આ વાત પડખા ના ભાગવા સાહેબ, પડખા પડે.
છીએ
તમે પડખા પડે તો સાહેબ
તો ગાડીઓની ગેરેજ છે.
ખબર નહીં તો પહેલથી ખબર પડી જાય. તો તમારું બાઈક કેમ ધોયું?
એટલે આ બાઈક થયું ખબર હે?
હા,
હું હમણાં ખેરાલુ ગયો હતો ને, તે કોક ડિસ્ક બ્રેકમાં આગળ ના આવે એમાં ગ્રીસ ભરીને જતું રહ્યું હતું, તે બ્રેક જ નથી આવતી.
બાઈક ના અંદર
હા, તે ધોરાવા મેલી દીધું.
પાછા એ જગ્યા પર આયા આપણે.
હા, મજા આવે ચલાવવાની.
હા,
રાતે ચલાવવાની મજા આવે.
પણ ઠંડી નહીં લાગતી બરોબર? નહીં
નહીં લાગે, લાગે થોડી થોડી, એટલી બધી નહીં લાગતી.
કશું વપરાતું નહીં, કોઈ વપરાતું જ નહીં.
એમ કહો થોડી થોડી ઠંડી લાગે, વધારે નહીં લાગતી.
મને ફૂલ લાગો ભાઈ.
ઓ ભાઈ, રસ્તો ખરાબ છે, હવે નીકળી જાય આગળ.
શું? હા, મારા ભાઈને એક આઈડિયા પેલા કેમ થઈને
હે, કોઈ આઈડિયા ચેક તો કરીએ, પાછા આવશું.
હેડો હતો નહીં, પાસ આવશે.
નહીં લાગતું આગળ જાય એવું હે.
જતા રહે, આવું ટેન્શન ના લો.
હું રોજ આ રસ્તે આવું, પણ હાલ ભૂલી ગયો કે હોય જ આવતો રહ્યો.
દિલ્હી કઈ ગેરેજ છે ભાઈ આગળ,
મારા ઘરે તો બોર્ડ બતાવી રહી છે.
એટલે ઈયન બહાર થાય આપવાની. આપણે એકના થઈને નીકળી હાલે છે.
નહીં જાય એવું, રસ્તો ખરાબ નહીં, બાઈક હાલ ધોરાયું હોય.
નહીં જાય તો હવે કરશે.
કાઢવું તો પડશે.
એટલે હા, તારી કાઢું કરી.
ઓયરી જવા દે ડાયરેક્ટ.
જો આ ચાલો, ઓફરોડિંગ કરો, ઓફરોડિંગ.
આગળ
વાહ દિલ્હી, આ કારવાની વાત ના થાય.
આરવન આરવન તોડી દેવું મને લાગે એવું.
હા,
આરવન તોડી દેવું અમને, આગળ ઉતરે એવું નહીં.
નીકળી જા દિલ્હી કા, નીકળી જા.
હે, પડખું છે ને આજે તૂટી જાય એની બી ઉતરી તો જાય, મને ખબર હે.
વગર મુતરી જવું હોય.
ના, હવે ઉતરવાનું કોઈ નહીં.
હાય રે હાય, આટલે એક ઓટો નાખો. ડેન્જર ઇલાકામાં પછી ગયા. દિલ્હી કો દિલ્હી આવી તો તમને ખબર નથી હોય કના બાને.
ભૂલી ગયો હું, બીજા રસ્તે આવતો રહ્યો આજે.
દિલ્હી કા ઘેરે તો અમે તમારો બોર્ડ વધારી આગળ. હાય, તો આપણો એકણ દિલ્હી કા કણી ગેરેજ હેડો, એકણી જાઓ. આ છેલ્લે વાડીના ચોક સાઈડ હર્ષિત ઓટો ગેરેજ. બરોબર બોર્ડ નહીં આવી દિલ્હી કા.
તો ખૂણામાં છે એટલે ના આવે ને આગળ.
હા
પહેલી તો
ભાવ દિલ્હી કા, હું આયેલો ભાવ શીખવા.
બાઈક લઈને પડ્યો તો
આગળ પડે.
તારનો બંધ થઈ
આગળની સ્ટોરી કહેવાય ના નહીં દિલ્હી કા, નકર જબ્બર કોમેડી સ્ટોરી આગળની તો. અમે ઢોસા હવે કન દિલ્હી કા ખબર હતી.
ગયો. ના ભાઈ, હું નહીં આવ્યો બધા ખાવા.
ઢોસા રહ્યા.
ઢોસા ઢોસા બનાવરાઈ દે.
હવે પેલા જોઈ લઈએ.
મને ખબર નહીં પછી આ ઢોસા આવે શું આવે. Vada, medu vada, plain dosa, plain butter dosa, plain chicken dosa, cheese dosa. Chicken નહીં ચો આવે. શું લેવું કે મને તો અમુક ખબર નહીં પડતી કઈ.
તમે કહો હેડો.
મેં નહીં ખાધા કોઈ અમુક ખરેખર.
આપણો જે હાદા આવી રહ્યા છે, અમે હારે જ કહેતા હતા.
કેદાર, તમે શું ખાધું? કયું?
પ્લેન ઢોસા.
મેથુ વડા, પ્લેન ઢોસા.
ના ના, અરે પ્લેન ઢોસા. હોવે.
કેટલા કરાવાય? ચાર કરાવી દે.
હા, ચલા
ચાર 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 પાંચ.
પોચ કરી નાખો, પોચ પોચ કરી નાખો. પેક કરાવવાના ભાવ, ખાવાના નહીં આટલા.
પ્લેન ઢોસા, પ્લેન ઢોસા કરો પાંચ પાર્સલ.
ઓહ.
कौन सा बनाने का?
Plain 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 dosa.
मसाला ले लो, अच्छा लगेगा। मसाला ले लो, मजा
મસાલા.
ચો મસાલા ચો.
नहीं आएगा मसाला प्लेन में।
મસાલા ઢોસા રહ્યું ને, તો મસાલા ઢોસા કરી
વાંધો નહીં, મસાલા ઢોસા
5 कर दो पार्सल।
પાંચ પાર્સલ.
बैठो।
તો આપણે પાર્સલ કરાવી દીધા એ ઢોસા. હવે મસાલા ઢોસા એટલે કરાયા, એ કરવાનું કહી દીધું હે, પણ કેવા આવે એ મસાલા ઢોસા એ તો અમને ખબર નહીં.
પાર્સલ કરાવતી કરાવવાના આવે. અરે ઓવા, જેટલી કડા ઢોસા બને એટલી કડા આપણે બેસીએ દિલ્હી આકારના.
બેહી લઈ આરામ કરીએ એટલે.
મંગાઈ દે કે આપણે ખાઈ લઈએ હોય.
હા, ખાવાય તો કઈ દો હેડો એ.
એક મંગાઈ લે, ખાઈ લઈએ. ના, નહીં ખાવા.
હા, નહીં ખાવ, વાંધો નહીં, ઇકન જઈને ખાવું.
પેલા બીજા બેઠા એમને. હવ
નહીં, અમે હેરા ખાઈ નહીં કહો એક ઢોસો તો ખાઈ ગઈ નહીં ખાઈ.
કેવડો આવે એમ તો હું ચેક કરતા હોઈએ.
હા, નહીં ખાઈ ગયો એક તો.
તો ઢોસા બને, ઢોસા ના બને, શાનો લોટ આવે?
હા, ખબર નહીં, ચોખા જેવો લાગે, ચોખાનો જ આવતો હશે.
અરે ચોખાનો આવે ને? ને ઉપર શું આવે? બટાકા, બટાકા.
હા, લાઈટ જાય, બટાકા જ આવી જાય રિયલ.
અરે મોટી પૂરી કરી નાખી.
લાઈટ ચમ જાય ઘડી ઘડી?
શું થાય?
ના, માવું அதுக்குள்ள கெட்டியா போச்சு.
આ લાઈટ દી વાયરલ है जब होल्डर करा होल्डर. तो किसका लोट आता है इसमें?
इसमें चावल का और
हाँ, चावल का, चावल चावल का,
નહીં કહેતો, નહીં કહેતો ચોખા.
चोखा चोखा, અડદ કી દાલ, બે મિક્સ આવે.
चोखा उड़द की दाल। எடுத்து எடுத்து போறியா?
હા, એક બધા થઈને આપણે એક ખાવું, મને એવું લાગે વધારે નહીં પડી જાય.
હે, ખોટું નહીં કહેતો, આપણા એવા માણસ હોય ને કોઈ બાચી ના રાખી, બધું ખાઈ જાય એવા.
હા, એ ખાવામાં તો એક્સપર્ટ, એ બધું ટોટલી વસ્તુ ખાઈ લે. ના કૂતે નહીં. ઈડલી, ઈડલી ખાલી ઈડલી,
ઢોસાનો મેન સામાન એટલે હતા નાખવા દિલ્યા કા.
ઇડલી સાંભાર. તે અમે બજાર ગયા હતા, ઇડલી સાંભાર ખાવા કેટલું રખડ્યા હતા.
અરે હોય છે, અરે બટાકા.
પૌવા, પૌવા, પૌવા.
હા, પૌવા ના હોય યાર.
મને હું ખબર મુજબ બનાવું. આપણી રેસીપીમાં આવું કોઈ આવ્યું નહીં હજી કર.
હવે આપણે ઢોસા લઈને નીકળી ગયા ને ઢોસા આપણે આ પડ્યા. એ આસ્તે દોડાવો ને યાર,
ના, હવે ઢોસા હવે ક્યાંથી ખાવાના? હવે ખાવાનું ઉતાવળ આવી છે,
એ ખાવાની પછી વાત, તમે બાઈક આસ્તે દોડાવો, ઠંડી લાગે મને.
સરી જાય.
ઢોસા જોયા નહીં, દેખાતા નહીં દિલ્યા અંદર.
તો પેકિંગ કરેલા એ સિલ્વર પેપરમાં પેકિંગ કરેલા એ.
બસ આ તો છોકરા ખાઈએ નહીં કે વજન એટલો હોવાનો. જો તમે એકદમ
ચોખાનો લોટ નો વજન જ હોય ને.
દિલ્યા કા મને પહેલથી ખબર પડી ગઈ કે ચોખાનો લોટ આવી રહ્યો.
અંદર બીજું કીધું, બીજો લોટ હતો, કયો હતો બીજો લોટ?
બીજો ખબર નહીં, બીજો વિડીયો જોઈ લેજો. પાછા એ રસ્તા ઉપર આયા ખાલી ખોટા.
હવે મૂકીને જવું પડે, જવું હવે મૂકીને જવું. હવે બાઇકનું પડ્યું સાયલેન્સ
સાચી વાત છે.
ને હાલ દોરાયું ને એવું ને એવું થાય બાઈક.
બધા ધાબા પર બેઠા યાર, બધા ધાબા પર જ છે.
હે,
કોણ એ રણસી?
વાટ જોઈને બેઠા.
કોણ રણસી જતો?
રણસીન બહુ ઉતાવળ હોય ખરેખર.
હેડો પેલા
ઓનો 2 થી 3 કિલો વજન છે.
નહીં કહેતો, હું તમને કહેતો તો પહેલથી વજન બહુ હોય.
શ્રાવણ બાકા મારો વજન હાથું રહ્યો.
આપણે અમે તમને લેવા આયા બસ.
લેવા આયા, ખાવા આયા હો.
લેવા લેવા.
આ તો ખાલી અમે કોણ બનાવ્યું?
અંકલ છે.
કોણ મેં બનાવ્યો? તમે મેં
અલા, મેં બનાવ્યું છે.
આ જેને
બનાવ્યો.
હારો હારો, ખાવાનું કે નહીં ખાવાનું?
બનાવી આ ઢોળાઈ ગયો છે. ખાવાનું.
દિલ્હી થાળે મંગાવો પેલા, મારે કોમ કરાવો.
થાળીઓ લેતા આવો ઘેરથી, હેડો પેલા.
સમોસા સમોસા સમોસા.
હા, સમોસા નહીં,
हेलो, क्या है भाई, आप क्या लाए हैं मुझे बताइए जल्दी जल्दी, क्या लाए हैं आपके?
ઢોસા.
डोसा.
ઢોસા.
अरे वाह, डोसा लाई, डोसा लाई दा.
હા રમજી,
ભાઈ તો યાર થાળી લેતા આવો તમારા ઘેરથી.
આ રહ્યો.
હો હો, ઘેરથી થાળી લેતા આવો.
મારે જો
સાચું.
ભાઈ જેને ખાવું છે ને જોશે.
આમ મારે જીગા જઈને જીગા જા.
હા, બંકો દોડ્યો.
આપણે લાવજે લે. ખરેખર રિયલ તો ભૂખ મને લાગી.
કેટલા ઢોસા? એક, બે, ત્રણ,
ખરેખર રિયલ તો બંધ કરવાનું.
પોચ હશે.
પાંચ. એકમાં ડબલ નતા કર્યા ને?
છેતરી જ નહીં જો.
70 રૂપિયાના હશે.
તમને છેતરી, અમર ના છેતરે.
હા, મેચી મસ્ત આવો.
એકના પૈસા નહીં, પૈસા થી જો
શ્રવણ, આ રીત આરી ડીશ.
હા, મેળો તમે તારી કણ.
જીવા.
જવા દે ગણો.
એટલે એક છે બે કટિંગ નતા કર્યા ને?
હા, કટિંગ નહીં કર્યા હોય.
કર્યા હતા કટિંગ.
કર્યા હતા? નહીં કર્યા હોય દિલિયા કાકા, કટિંગ નહીં કર્યા હોય.
મને કેમ એવું લાગે છે? આપણે કરી દઈએ, લાવો ને હાથે હરી.
એટલા જ આવે દિલિયા કાકા અમે ભાવ.
આપણે યાર.
જીગા
હું
અલ્યા
જીગર જીગર
હું કઈ બે એવું જોઈએ રંજી રાણી.
હા, માતાની જોની દાડો લા દિલિયા કા શ્રવણની ડીશ હોય.
હોય ને તો કઈ
આવતા રહો ભાઈ. હા, ગેસ આવો.
શ્રવણ પડી. આજે બટુકજી ખાવા આવતા રે.
બટુકી દરરોજ ના હોય જ છે એટલે
લે
પતુકજી રે પતુકજી.
આ મોણો તોડવાનું
મોળવા નહીં ખાવાનું
લાવ શ્રવણ.
ડાયરેક્ટ.
લા બટુકજી.
શાકના રોટલો નહીં. આ પડ્યું છે, મને ખબર નહીં. લે આ ચટણી હની હની થઈ ગઈ.
હે
ચટણી ચટણી
ચટણી.
લે.
4 થી 5 વીની તો કડી વાલી છે.
માં ખાઈ મૂકી લે.
આય આય મને આલજો થાળી પેલા.
હા
અમારું સ્કૂલ
ઢોસા નહીં એટલી કડી આલી છે.
પણ આટલે આટલે હું બધાને હાલવાનું
હા, લડ્યા લડ્યા રે.
લડ્યા ખાવા માટે લડ્યા.
અરે લડ્યા વગર ના રોય.
લે
શ્રાવણ મારે
હે
હાલ લાલ કિશન ના ખાય એટલે હાલ માર તારી વાર રાખ ને તું હાલ.
અલા તાય શ્રવણ વિડીયો મેં પકડ
નેનો કટકો આયો એટલે અલા પણ તને એમની દિલિયા કો હાલજી તો બધાને આપણે હાલી
ભાઈ. નેનો કટકો આવ્યો એટલે કે શ્રવણ માટે રાખો.
બંબોની લાવી
થોડી રટી એટલે બા બંગોની હવે દિલિયા કો હાલી રે.
ભાઈ જે લેવી લઈ લેજો. કડી પેલી પડી હે
સીટી આ બાજુ જોય.
રંજીત, અલા દિલિયા કો હાલજી.
શીખે એની પેલા ભાઈ.
હટ મારી
હા રાખજો બા બટુક જે અમારે ખાવાનું હોય.
આ કેવી
આજે તને મજા આવે.
હું પાપડ ગોળ ખાવા દે પેલા, ચેક કરવા દે.
ચેક કરજો ભરજે રેજે લગી.
આ દિલિયા
ખરેખર લબ્બડ જેવી છે.
સત્ય તો બિચારો બે
કોઈને ખાધા કે નહીં ખાધા ચિકન?
દેખી ખાલી મેં ચૂપ કરી નાખ્યું સત્ય.
એ ખમ્મા.
હા, સતીશ ને આવે.
ખમ્મા.
વાને કર્યું.
કઈ ચટણી લઈ લીધી હોય એને?
એ જીગા મેરજીલા બધું ફાવતું જ નહીં. બે બે ચટણી લાજે તું જીગા પકડજો આ લે લાયકી હવે.
તોડતો ના હો. લાય આમાં લાય. લાય આલુ આમાં લાય.
ભાઈ ચોજી.
વાઈટ તો ભાઈ ઓર મજા આવી.
મોણી નાખો લે અંદર.
આ ડાલ જેવું લાગે હાર્યું.
અલા, મોણી નાખો અંદર.
હે,
મોડી આની વાત.
મોણી નાખો અંદર.
દાલ જ છે ખાલી, અંદર દેખાતી જ નહીં દાલ. રવો બળે લાગે.
ઢળાઈ જા દિલ્યા કા.
હે, ની ડાળા જ નહીં બેઠો.
ઢળાઈ જા હેરી.
હા બરાબર. એ મમ્મી મારો ના આવે.
મોહળા ના પૂછ.
બળી ગયો.
ના
મોહ મો ખા એ.
મને ખબર હતી ઢોળો ઢોળો.
દિલિયા કા મોહળવા ના આવે.
મોડી નાખો તમે તાર.
હા, મોહાળી તમારે જેમ ખાવું એમ ખો.
હું તો આઈ તો ભાવ. એ આયરા ભાઈઓ ના મોડી કદી.
મેં તો આગળ ડીશ માં દીધી.
હજી ટ્રાય કરે.
રણસિંહ તો બધું ભાવશે, જે છે તું પૂછે એ ભાવશે.
એ લાગે મને તો વાઈટ ચટણી.
બોલેટ.
મસ્ત એક નંબર.
મન ચેક કરવા દેવા.
સતીશ ખાધો કે નહીં ખાધો?
ખાવું હું નતું. આ યાર અને યાર ચટણી ભેગી કરી નાખી ધોળી લે.
રોટલી ઘેર વધી હોય ને લઈ જાજો ડાલ.
હા.
રોટલી જેને ઘેર વધી હોય ને દાલ લઈ જાજો.
હા, કિશન તું ખાવા મળ્યો કો કિશન?
મસ્ત.
અમે થાય.
બોલ કિશન હેડ.
શીખી દાળ હોય એટલે મજા આવે.
હા, શીખું
થારો.
કઈ દીધી નહીં.
ખાવાના કિંગ બા કિશન.
કોઈ ખાતો નહીં બે.
ચીકાય મોણી નાખ્યો દેશી ગમણીયો.
આ એમ દેશી એ ગોમડીયો.
એ પૂનમ, આ તો જીઓ
એ આટલું બધું મીઠું નથી શાકમાં ખાય પાવ ચો શાકનો કે તું એક કિલો નહીં ખાતું.
અરવાર આખી ડીશ ભરી દીધી.
મેઠું નાખી કે મેઠું?
ઉસ કેટલું નાખો.
આ એવું કરો એટલું બેઠું ખાય આનો.
વધારે મેઠું ખબર નહીં આપણને.
તો બહુ મોડું પેલું લાગે
સારું.
સારું.
આપડા. એ દિલિયા,
આ એકલી કડી હારી હે, બીજી ખબર નહીં. આ ચટણી ચલી પડી, બે આવી પડી, આપણે નહીં ખાતી.
દિલિયા તો પેલું લાગે.
આ લીધા એક તો.
દિલિયા કે પેલું નહીં આવતું ધોળા કલરનું પેલું.
બધા ટેસ્ટ તો કરો.
મસ્ત, એક નંબર મસ્ત.
એક નંબર. મને તો એવું લાગે પેલું ખબર જેવું ધોળા કલરનું આવે એનું કહેવાય.
આ નહીં ગયું.
હા.
હા.
ધોળી ચટણી.
ઇડલી.
ઇડલી. હા, ઇડલી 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 સાંભાર પેલું ગોળા આવે રીતના.
ના ના, ખમણ જેવું આવે ને ઉપર પેલું વેડેલું હોય રાઈટ બધું.
હા,
જે હાલમાં મળે.
કઢી કઢી
પેલું વિભમ નહીં હોતું વિભમ.
ઢોકળા ઢોકળા.
ઢોકળા ઢોકળા એવું લાગે.
ઢોકળા.
મેં તો આખી ડીશ ભરી દીધી આની કરી.
સૌથી વધારે કળી હોય ને તો આના વંશીડાના.
રાજુ એકલી આખી ડીશ ભરાઈ ગયેલી.
મજા આવી જાય પણ.
તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ કરજો.
તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ કરજો.
ખાવામાં ભંગ પડતો હતો અને.
જય માતા.